નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, એક ગ્લાસમાં લીંબુ નાખી દો, દુશ્મન બેઠા બેઠા રડશે. મિત્રો, એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, લીંબુના ઉપાયથી તમે તમારા જીવનમાંથી દુશ્મનોને કેવી રીતે દૂર કરી શકો છો, આ ઉપાય વિશે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. તેની સાથે આજના વિડીયોમાં તમને તમારા દુશ્મનો જે તમને ખૂબ જ પરેશાન કરી રહ્યા છે તેમને કાયમ માટે કેવી રીતે દૂર કરી શકાય તેની સંપૂર્ણ માહિતી મળશે. તો મિત્રો, એક ગ્લાસ પાણી અને લીંબુનો એક ખૂબ જ નાનો ઉપાય તમારા આખા જીવનને બદલી નાખશે. તે તમારા જીવનની મોટામાં મોટી સમસ્યાઓ અને મોટી મુશ્કેલીઓ દૂર કરશે. લીંબુનો આ નાનો ઉપાય જુઓ, જે લોકો તેમના ઘરમાં નકારાત્મક ઉર્જાથી ખૂબ જ પરેશાન છે, જેઓ કહે છે કે ઘરમાં કોઈ નકારાત્મક શક્તિ રહે છે, કોઈ ખરાબ શક્તિ રહે છે અથવા કોઈએ તમારા ઘરને કંઈક કર્યું છે, તમારા દુશ્મનો, તમારા વિરોધીઓ જેઓ તમારા પૈસા, તમારી મિલકતની ઈર્ષા કરે છે, જેઓ આજે તમારી સાથેની દુશ્મનાવટ કરી રહ્યા છે, જો તેઓ એક કાળો જાદુ કરાવ્યો છે તો આ ઉપાય તેને પણ સંપૂર્ણપણે દૂર કરશે. તે ખરાબ નજર પણ દૂર કરશે. કારણ કે ઘણી વખત એવું બને છે કે જેઓ તમારા પૈસા અથવા તમારી સફળતા, તમારી મિલકત, તમારા ઘર, તમારા વ્યવસાયની ઈર્ષા કરે છે, તેઓ તમારા પણ ખરાબ નજર રાખે છે અથવા કંઈક એવું કરે છે જેના કારણે ઘરમાં બરબાદી શરૂ થાય છે. તો જુઓ, જો તમારા દુશ્મને કોઈ કાળો જાદુ કરાવ્યો છે, તમારા દુશ્મનો તમારા પર કોઈ તાંત્રિક વિધિ કરી રહ્યા છે અથવા કંઈક કરાવ્યું છે, તો તે પણ દૂર થઈ જશે. બીજી વાત એ છે કે તમારા ઘરમાં અથવા તમારા વ્યવસાય પર કરવામાં આવેલ કોઈ પણ કાળો જાદુ તે પણ તરત જ દૂર થઈ જશે. લીંબુ અને કાચથી આ નાનો ઉપાય કરતા જ તે દૂર થઈ જશે. જુઓ, લીંબુ સામાન્ય નથી. વાસ્તુશાસ્ત્ર હોય કે તંત્રશાસ્ત્ર, લીંબુથી ઉપાય બધામાં કરવામાં આવે છે. લીંબુ ખરાબ નજર પણ દૂર કરે છે અને બધી નકારાત્મકતા પણ દૂર કરે છે. તેની સાથે અમે તમને જણાવી દઈએ કે નકારાત્મક શક્તિઓ, ખરાબ શક્તિઓ લીંબુમાં તેમને શોધવાની શક્તિ છે. આવી સ્થિતિમાં અમે તમારા માટે જે ઉપાય લાવ્યા છીએ, જો તમારા દુશ્મનને તમારા પર કંઈક કર્યું છે તો તે પણ દૂર થઈ જશે. જો તેણે તમારા ઘરની અંદર કંઈક કર્યું છે તો તે પણ દૂર થઈ જશે. અને જો તેણે તમારા વ્યવસાય પર કંઈક કર્યું છે તો તે પણ દૂર થઈ જશે. કોઈ પણ પુરુષ કે સ્ત્રી આ ઉપાય કરી શકે છે. તમારે ઘરે બેઠા ઉપાય કરવાનો છે.
આ ઉપાય કરવા માટે તમારે ક્યાંક જવાની જરૂર નથી. ફક્ત જે લોકો વેપારીઓ, દુકાનદારો કે ઉદ્યોગપતિ છે તે આ ઉપાય તેની સાથે દુકાને કે જ્યાં પણ તે ધંધો કરે છે ત્યાં કરશે. અને આ ઉપાય કરવા માટે તમારે લીંબુની જરૂર પડશે. તમારે કયા પ્રકારનું લીંબુ લેવું જોઈએ? તમારે એકદમ તાજું લીંબુ લાવવું પડશે. જો તમારી પાસે ઘરે લીંબુ હોય તો તમે તેની સાથે પણ આ ઉપાય કરી શકો છો. હવે જુઓ, આ આમાં તમે જે લીંબુ લો છો તમારે અહીં સંપૂર્ણપણે સ્વચ્છ લીંબુ લેવું પડશે. એવું નથી કે તમારે ડાઘવાળું કે ફાટેલું લીંબુ લેવું જોઈએ. તમારે આવું લીંબુ બિલકુલ ન લેવું જોઈએ. તમારે સૂકું લીંબુ પણ ન લેવું જોઈએ. આમાં તમારે એકદમ રસદાર લીંબુ લેવું પડશે. એવું નથી કે તમે રસવાળું લીંબુ લાવશો. હા, પણ એ લીંબુ તાજું હોવું જોઈએ અને સુકાયેલું ન હોવું જોઈએ, તેની અંદર રસ હોવો જોઈએ. તમારે આવું લીંબુ લેવું પડશે. તો જુઓ, આજના વિડીયોમાં હું તમને લીંબુના બે ઉપાયો જણાવવા જઈ રહ્યો છું. પહેલાં હું તમને એક ઉપાય જણાવીશ અને પછી હું તમને બીજો ઉપાય કહીશ. તો ચાલો પહેલા ઉપાય વિશે વાત કરીએ. જુઓ, તમારે એક લીંબુ લાવવાનું છે અને પછી એક ગ્લાસમાં પાણી લેવાનું છે. ફક્ત એક ગ્લાસનો ઉપયોગ કરવાનો પ્રયાસ કરો. જો તમારી પાસે કાચનો ગ્લાસ ન હોય તો તે વધુ સારું છે. પછી તમારે કાચનો બાઉલ લઈ શકો છો. તમે કોઈ પણ કાચનો બાઉલ લઈ શકો છો. તમારી પાસે જે પણ કાચનો વાસણ હોય તે વાસણ લો, જે થોડું ઊંડું હોવું જોઈએ, જેમાં તમે પાણી ભરી શકો છો. હવે ધારો કે કાચનો ગ્લાસ અથવા કાચનો બાઉલ લીધો છે, તમારે તેમાં અડધું પાણી ભરવાનું છે. તમે આખા ગ્લાસને પાણીથી કે આખા બાઉલને પાણીથી ન ભરવું, ફક્ત થોડું પાણી અને તમે જે પાણીમાં ભર્યું છે તેમાં તમારે આખું લીંબુ નાખવું પડશે. એવું નથી કે તમારે લીંબુ કાપવું પડશે, તમારે તેને કાપવાની જરૂર નથી. આખું લીંબુ તેની અંદર છે. તમારે તેને અને ગ્લાસમાં કે વાટકામાં પાણી ભરેલું છે, જેમાં તમે પાણી ભરીને લીંબુ નાખ્યું છે, તેને તમારા ઘરના કોઈ પણ રૂપમાં રાખવું પડશે. તમે તેને ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર રાખી શકો છો. તમે તેને ઘરના કોઈ પણ રૂમમાં રાખી શકો છો. તેને ફક્ત ઘરની અંદર જ રાખવું પડશે. તમારે તેને બહાર રાખવાની જરૂર નથી. તમે તેને તમારા ઘરમાં ગમે ત્યાં રાખી શકો છો. તેને એવી જગ્યાએ રાખવું પડશે જ્યાં કોઈ તેને ન નાખે, અથવા જો આસપાસ નાના બાળકો હોય તો બાળકો તેની સાથે ન રમે. તમારે તેને એવી જગ્યાએ રાખવું પડશે. હવે તમારે શું કરવાનું છે? તમારે આ ઉપાય સવારે કરવાનો છે. વહેલી સવારે તમે સ્નાન કરીને ઘર સાફ કરશો તે પછી તમારે આ ગ્લાસ કે વાટકીમાં લીંબુ પાણીમાં રાખવું પડશે અને તમારે તે બાળકને ઓછામાં ઓછા ત્રણથી ચાર કલાક માટે આપવું પડશે. તેને ત્રણથી ચાર કે પાંચ કલાક માટે રહેવા દો અને પછી તમારે શું કરવાનું છે, ત્રણ ચાર કે પાંચ કલાક પૂરા થયા પછી તમારે તે લીંબુ અને તે પાણી તમારા ઘરની બહાર ફેંકી દેવું પડશે. તેને ઘરની બહાર ફેંકી દો. તમારા ઘરની બહાર જ્યાં પણ ગંદુ પાણી હોય ત્યાં ફેંકી દો, અથવા જો કોઈ બગીચો હોય તો તમે તેને ત્યાં પણ ફેંકી શકો છો. તમે તેને કોઈ પણ ઝાડ કે છોડ નીચે રેડી શકો છો. તમારે આખું પાણી અને લીંબુ ફેંકી દેવું પડશે. તમારી પાસે જે પણ વાસણ હોય, કાચનો ડબ્બો, વાટકો, તેને પાછું લાવો અને પછી તેને સાફ કર્યા પછી તમે તેનો ઉપયોગ કરી શકો છો. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં રહેલી બધી નકારાત્મક ઉર્જા અથવા તમારા દુશ્મને તમારી સાથે જે કંઈ કર્યું છે તે બધું આ લીંબુ પોતાની અસર શોષી લે છે. કારણ કે લીંબુની અંદર રહેલી નકારાત્મક ઉર્જા શક્તિ મેલી વિદ્યા, કાળો જાદુ તેને આકર્ષિત કરવાની શક્તિ ધરાવે છે. લીંબુ પોતાની અંદર બધી નકારાત્મકતાને શોષી લે છે. આ વાત ધ્યાનમાં રાખો. સાંજે આ ઉપાય ન કરો. જ્યારે તમે આ પાણી તમારા ઘરની બહાર ફેંકો છો ત્યારે પાછળ ફરીને જોશો નહીં. પાણી અને લીંબુ ફેંક્યા પછી તમે તમારા ઘરે આવી જશો. તો અહીં તમારો ઉપાય પૂર્ણ થયો છે. દુશ્મનના બધા કાવતરા જે તેણે તમારી વિરુદ્ધ રચ્યા છે તે બધા આનાથી દૂર થઈ જાય છે. હવે બીજા ઉપાય વિશે વાત કરીએ. જુઓ, આ ઉપાય ખાસ કરીને એવા લોકો માટે છે જેમની બુદ્ધિ બંધાયેલી છે, જેમના પૈસા બંધાયેલા છે, જેમના ધંધા બંધાયેલા છે. એવું કહેવાય છે કે ઉદ્યોગપતિઓ કહે છે ધંધો ખૂબ સારો ચાલી રહ્યો હતો પણ અચાનક ઘણું નુકસાન થઈ ગયું છે, ધંધામાં ઘણું નુકસાન થયું છે, પૈસા અચાનક ઘટી રહ્યા છે અને પૈસાનો બગાડ અચાનક શરૂ થઈ ગયો છે. આવું ઘણી વખત ઘણા લોકો સાથે થાય છે. ઘણા સરળ અને સીધા લોકો વસ્તુઓને જાણતા પણ નથી અને કોઈ પગલાં પણ લેતા નથી, કારણ કે તેઓ આ બાબતો વિશે જાણતા નથી કે દુશ્મન કે ગુપ્ત દુશ્મન પણ કેટલીક ક્રિયાઓ કરાવે છે. શું એવું નથી કે સરળ અને સામાન્ય લોકો આ બધી બાબતો જાણતા નથી? પરંતુ જો તમારા તમારા વ્યવસાયમાં ઘણું નુકસાન થઈ રહ્યું છે, ઘણું પૈસાનું નુકસાન થઈ રહ્યું છે, દેવાની સમસ્યાઓ અચાનક વધી ગઈ છે, તો તમારે હંમેશા પગલાં લેવા જોઈએ. તો જુઓ, તમારે શું કરવાનું છે કે તમારે ફરીથી લીંબુ લેવું પડશે. આ લીંબુ અલગથી લેવામાં આવશે, તેમાં લીંબુનો ઉલ્લેખ હતો.
આ લીંબુ અલગ છે. આમાં તમે કોઈ પણ પ્રકારનું લીંબુ લઈ શકો છો, તે ફક્ત થોડું રસદાર હોવું જોઈએ. હવે તમે જે લીંબુ લીધું છે તેની સાથે તમારે એક ગ્લાસ પાણી લેવું પડશે અને તમે જે પાણી લો છો તમારે તે પાણી પીવું પડશે. તેથી તમારે સ્વચ્છ પાણી લેવું પડશે. તમે કોઈ પણ ગ્લાસ લઈ શકો છો, પછી ભલે તે કાચનો હોય, સ્ટીલનો હોય, પિત્તળનો હોય કે કોઈ પણ ધાતુનો હોય, તમે અહીં લઈ શકો છો. ગ્લાસ, વાટકો, તમારે ફક્ત પાણી પીવું પડશે. થોડું પાણી લો, જેટલું તમે પી શકો, વધારે પાણી નહીં. તમે જેટલું પી શકો તેટલું પાણી લેવું પડશે. તમે જે પણ લીંબુ લીધું છે તેને કાપીને પાણીમાં નીચોવીને તમારે તે પાણી પીવું પડશે. જો તમારી અંદર કોઈ નકારાત્મક ઉર્જા હોય અથવા દુશ્મનનો કોઈ દુષ્ટ જાદુ તમારા પર થયો હોય, તમારા પૈસા, તમારા વ્યવસાય, તમારી બુદ્ધિ સાથે જોડાયેલી દરેક વસ્તુ દૂર થઈ જશે. જુઓ, જ્યારે લીંબુ બહારથી આટલી બધી નકારાત્મક ઉર્જા દૂર કરી શકે છે, તો કલ્પના કરો કે કોઈએ તમારા પર જાદુ કર્યો હોય અને જો તમે લીંબુને પાણી દ્વારા તમારા શરીરની અંદર લઈ જાઓ તો તે કેટલી ઝડપથી કામ કરશે. બધી મેલી વિદ્યા, કાળો જાદુ, તાંત્રિક પ્રવૃત્તિઓ બધું જ દૂર થઈ જશે. જ્યારે તમે આ ઉપાય કરો છો, શુક્રવારે આ ઉપાય ન કરો, ગુરુવારે ન કરો, બાકીના સમયે તમે આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકો છો. પહેલો ઉપાય પણ શુક્રવાર અને ગુરુવારે છોડી દેવાનો પ્રયાસ કરો, તેને બે દિવસ માટે છોડી દો. બાકીના સમયે તમે તે કોઈ પણ દિવસે કરી શકો છો. તો જુઓ, આ લીંબુ જે તમે પાણીમાં નાખીને પીશો, તમે આ લીંબુ કોઈ પણ સમયે કરી શકો છો. તમારે ઉપાય ફક્ત બેથી ત્રણ વખત કરવો પડશે અને તમે તમારા પોતાના જીવનમાં તેનો ચમત્કાર જોશો. જે કામ ખોટું થઈ રહ્યું હતું તે પૂર્ણ થવા લાગશે અને તમારા બધા દુશ્મનો અને વિરોધીઓથી છુટકારો મેળવશો. આ એક નાનો ઉપાય છે, પણ જીવનની મોટી સમસ્યાઓ દૂર કરશે. મિત્રો, ખાસ નોંધ. મિત્રો, ધર્મને લગતો આ આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી માહિતી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અત્યાવશ્યક રહેશે. નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. મિત્રો, તમને અમારો આજનો વિડીયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો.